નમસ્કાર, આજે હું બનાવું છું ખજૂર અને આંબલીની ખાટી મીઠી ચટણી, જે આપણે રોજે રોજ ઉપયોગમાં લઈ શકીએ છીએ. તો એના માટે મેં 100 ગ્રામ આંબલી અને 250 ગ્રામ જેટલું ખજૂર એ બાફવા મૂકી દીધું છે. એને મેં પહેલાં પાણીથી સરસ ધોઈ નાખ્યું છે, કેમકે એમાં પણ અમુક વાર કાંકરી પણ આવતી હોય છે ને ડસ્ટ બી હોય છે, તો ધોઈ અને ઉપયોગમાં લેવું. તો જોઈતા પ્રમાણમાં ગોળ નાખી દીધો છે અને ખજૂરની મીઠાશ તો હોય જ છે. હવે તીખાસ માટે મેં બાફવામાં જ 3-4 લીલા મરચાં આ રીતે ટુકડા કરી અને એડ કરી દીધા છે. અને આમાં 2 સીટી થવા દેવાની છે અને 2 સીટી થયા પછી જ્યારે કુકર ઠંડુ પડી જાય ત્યારે એને મિક્સરમાં આપણે ક્રશ કરી લેવાનું છે. અને મિક્સરમાં ક્રશ કર્યા પછી આ જે ચટણી હોય છે એને આપણે કાણાવાળી ચાળણીથી ચાળી લેવાનું છે. ઘસી ઘસીને સરસ રીતે દેખો કેટલું સુંદર દેખાય છે. અને એ ચટણીને ચાળ્યા પછી આપણે એનો ટેસ્ટ કરી લેવાનો છે, ચાખી લેવાની છે કે એમાં ગળપણ યા તો મરચું મીઠું જે પણ એડ કરવું હોય એ આપણે એડ કરી શકીએ છીએ. તો આ રીતે ચાળી ગાળી અને પછી આપણે એને ઉકળવા દેવાની છે અને એક ઉભરો આવી જાય ત્યાં સુધી એને હલાવતા રહેવાનું છે. અને આ ચટણી આપણે દહીંવડામાં, ભેલમાં, સમોસા કચોરીમાં, થેપલામાં, ભજીયા સાથે ખાઈ શકીએ છીએ. Thank you.